જય સૂર્યનારાયણ ભગવાન. હલો, રામ રામ સીતારામ, કેમ છો આપ બધા? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. મારા બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે ગયા હતા હમણાં બહાર ગામ બે દી થયાના ઓડદર. હવે આપણે ફાઇનલી ઘરે પાછા પહોંચી ગયા છે. ઘરે તો આમાં માદણા બોલે. હવે વરે આ બધી બે દી પાછી સાફ સફાઈ થાય. હા, બધાયમાં માદણા બોલે હાવ ડૂસો ઝાડવા રહ્યા ના, એટલે હમણાં આ ભૂરના પાંદડા બહુ ખરે. ફરિયામાં તો કાંઈ નાખી નજર નથી પડતી, એટલો ડૂસો છે. આમાં શેરી ઘોડા હાવ માદણી બોલે, પાંદડા ડૂસા ડૂસા હાવ. તો આપણે સાફ સફાઈ કરી નાખીએ. વાહ, તુરદાર તુરદાર કેવી સરસ છે. હમણાં વાવી હતી હજી તો દેવસીભાઈની તુરદાર સુપર છે હો, કંઈ ઘટે નહીં તુરદારમાં. ફરી પાછા શીકું ઉતાર્યા હે બીજી વખત. તો આ આપણે શીકું ઉપરથી પડે એટલે ટોસાવાળા થઈ જાય, એટલે આ બગડે જાય, આ ન રહે, ફાટે જાય. ઉપરથી પડે ને ઝાડવામાં વાહડેથી ઉતારીએ એટલે પડે એટલે ફાટે જાય. આ બધા ફાટે ગયા, આ પછી ખાટા થઈ જાય પાકે ત્યાં. એટલે આપણે હાથે થા ઉતાર્યા હોય ને તો એ આખે આખા રહીએ એટલે વાંધો ન આવે, બગડે નહીં. આ બગડે જાય, આ બધા ટોસાવાળા થઈ ગયા. આપણે વાહડેથી ઉષાથી અપડીએ વાહડામાં ભરાવે એટલે હેઠા પડે એટલે પસડાય એટલે એ ફાટે જાય. આપણે એટલા શીકું ઉતર્યા. હવે કોથળામાં ભરે ને મૂકી દઈએ એટલે ભારે દઈએ એટલે બે શિયાળ દી થાય એટલે પાકતા જાય. પછી ખાવાની ભારી મજા આવે. આમ વન પગતા ઝાડવામાં ન રહીએ.
પંખી ન રહેવા દે, જા પાછા ખાય નહીં ને એટલે એટલે ખાય નહીં, ખેરે નાખે એટલે આ પાછા સુકાઈ જાય, બગડે જાય. હા, એ તો જે જેના નસીબમાં હોય એ ખાય. પંખી પાંજર ખાય ત્યારે તૈયાર થાય ઝાડવાનો, તો આપણે ઝાડવાય ન થાય. એટલે એ તો હાલતું હોય એમાં. પંખીના ભાગના નસીબમાં હોય પંખી ખાય, આપણા નસીબમાં હોય આપણે ખાઈએ. ભરેલ રીંગણાનું શાક બનાવવાનું છે. આપણે રીંગણા ધોઈ સુધારીને રાખી દીધા. હા, એટલે મસાલો પણ તૈયાર કરી લીધો વઘારીને. ધાણા જીરું ચટણી હળદર વઘાણી નાખીને મસાલો વઘારી લીધો. હા, હવે આપણે તેલ પણ અહીંયા ગરમ રાખી કરવા રાખી દીધું. હા, હવે રીંગણા ભરી લઈએ આપણે, પછી વઘારી નાખીએ. અહીંયા ટમેટાં સુધારીને રાખ્યા છે, આને મિક્સરમાં નાખી ટમેટાના રગડો બનાવીને વઘારવાનો. હા, પછી રીંગણા વઘારવાના છે આપણે ભરેલ. તો કેવી લાગી અમારી રેસીપી તે કોમેન્ટમાં જણાવજો. હવેજિયાનું શાક ખાવું હોય તો આવી જાજો. ચાલો તો આપણે ભરવાનું ચાલુ કરી દઈએ. ચાલો તો આપણે રીંગણા ભરી લઈએ. હવે તેલ ગરમ થાય ત્યાં સુધી રીંગણા ભરી લઈએ. તો સરસ આપણા રીંગણા ભરાઈ ગયા છે અને ટમેટાની પણ પેસ્ટ આપણે કરી લીધી છે. ટમેટા તો આખા રીંગણામાં ન હોય, પણ આપણે છે ને મિક્સરમાં રગડું બનાવ્યું દેશી ટમેટાનું, એટલે ખાવામાં સરસ બને ખટમીઠું શાક. હવે આપણે એને વઘારી નાખીએ. ચાલો તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે એને વઘારી નાખીએ. જીરું નાખીએ, લીધું હિંગ નાખીએ. આમ તો આમાં નાખેલી જ હતી. હવે આપણે આ ટમેટાની પેસ્ટ જે કરી હતી તે વઘારી નાખીએ.
સરસ મસાલો આપણો વઘારાઈ ગયો. હા, બીજી વખત હે રીંગણાનો તો આપણે વઘારીને ભરી દીધો, આ તો ખાલી ટમેટાનો વઘાર છે, ટમેટાનો મસાલાનો. ખાવામાં શાક ટેસ્ટ બને. હવે આપણે એમાં નાખી દઈએ રીંગણા. ગેસ આપણે મીડિયમ રાખ્યું, નકર તો મસાલો તળે લાગી જાય. અને બે મિનિટ એમને એમ સોડાવવાનું, પાણી નહીં નાખવાનું. પછી પાણી નાખવાનું થોડુંક જ, એટલે સડી જાય, શાક સરસ સુપર બને. ચાલો તો આપણે શાક સડે, હવે રોટલા ભરી નાખીએ. તાવડી પણ મુકાઈ ગઈ, રોટલા બનાવી નાખીએ. સરસ શાક સડી ગયું આપણું.